ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાયઝેન હોસ્પિટલ અમદાવાદમાં સૌથી વધુ રોબોટિક જીઆઈ સર્જરીના માઇલસ્ટોનની ઉજવણી કરી કાયઝેન હોસ્પિટલ ભારતમાં પ્રથમ જીઆઈ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બની છે જેણે માત્ર નવ મહિનામાં સૌથી વધુ રોબોટિક જીઆઈ સર્જરીનો મહત્વપૂર્ણ માઇલસ્ટોન પ્રાપ્ત કર્યો છે વૈજ્ઞાનિક સારવાર અને સર્જિકલ નવીનતાના ક્ષેત્રે એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરતી કાયઝન હોસ્પિટલ અમદાવાદે માત્ર નવ મહિનામાં સૌથી વધુ સફળ રોબોટિક જીઆઈ સર્જરીઓ પૂર્ણ કર્યાનું ઉજવણી કાર્યક્રમ યોજ્યો આ ભવ્ય કાર્યક્રમ અને રોબોટિક સર્જરી અંગે જાગૃતિ કાર્યક્રમમાં ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તેમણે દર્દીઓને સંબોધિત કર્યા અને અદ્યતન તેમજ સુલભ આરોગ્ય સેવા માટે હોસ્પિટલના યોગદાનની પ્રશંસા કરી

કે જેમાં એક અવેરનેસ પ્રોગ્રામ બી છે સાથે સાથે મુખ્ય અતિથિ તરીકે માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્રે પધારી રહ્યા છે તો આ પણ એક ગર્વની વાત છે અમારી અને આ સર્જરીઓ પ્રસન્ન કરનાર આ દેશની સૌપ્રથમ હોસ્પિટલ છે કે જેણે આટલા ઓછા સમયમાં સૌથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની જીઆઈ સર્જરી કમ્પ્લીટ કરેલી છે

અમે આજે સાહેબ ને મારા મારી સ્પીચમાં હું સાહેબ ને ભલામણ કરવાનો છું કે આયુષ્યમાન ભારત અને મા યોજના અંતર્ગત પણ આ બધી એડવાન્સ ટેકનોલોજી નો સમાવેશ થઈ શકે ઓકે